હાય ફ્રેન્ડ, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. અને આજે આપણે આવી ગયા છીએ મહુવાના માર્કેટ યાર્ડમાં. તો આજ ડુંગળી લઈને આવ્યા છીએ, તો ડુંગળીની હરાજી શરૂ થઈ ગઈ છે. આ જોઈ શકો છો તમે, અહીંયા આગળ ડુંગળીની હરાજી શરૂ છે. એ આજે ત્રણ નંબરમાં છે અને આપણે છે આ સાત નંબરની લાઈન, એટલે સાત નંબરની લાઈનમાં જે આવતા વાર લાગશે. આ છે આપણા કરશનભાઈ ડુંગળી અને બાજુમાં ની ઓલકાર આપણે ડુંગળી નાખેલી છે. જ્યાં નજર પોગે ત્યાં લગી ડુંગળીના થેલા જ દેખાતા છે, જુઓ તમે. કરશનભાઈની ડુંગળી છે અને આપણા શેઠનું નામ છે કેડી જોશી. આ જો દાદાનું નામ લખી નાખ્યું છે, ગામનું નામ લખી નાખ્યું છે અને હો ઠેલા છે કરશનભાઈને. આ કોઈક બીજાની છે અને આપણી અહીંયા છે જો પાંત્રીસ ઠેલા. તો ડુંગળીની હરાજી જાણીએ હું ભાવતા લલે છે, ખબર પડે. આપણો વારો તો આવવાની જે વાર છે, તો જોઈએ છીએ, બતાવું તમને. શેરડીનો રસ પણ મળે. અને અહીંયા જો છ નંબરની લાઈન છે આ અને પાંચ નંબર, એવી રીત નંબર લખેલા હોય છે. એટલે છે ને ખેડૂ અટવાય નહીં, જે નંબરમાં હોય એ ખબર પડી જાય, નંબર કહી દઈએ ને એટલે.
તેતાલીસ પચાસ બાવન ત્રેપન સાઠ એકસઠ બાસઠ બાસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર તોતેર તોતેર રૂપિયા ચારસો તોતેર ચુમ્મો પંચોતેર તોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી બાસી નેવાસી ચારસો નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ બે રૂપિયા પાંચસો બે ત્રણ ત્રણ ચાર પાંચ છ પાંચ રૂપિયા ત્રણ વાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચારસો પિસ્તાલીસ છેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાતેર પાસઠ અડસઠ ઓગણસિત્તેર ચારસો ને ઓગણસિત્તેર સિત્તેર રૂપિયા ત્રણ રૂપિયા ત્રણસો પચાસ પૂરું ભાઈ એકાવન બાવન ત્રણસો ને બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સાસઠ ત્રણ વાર બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ એક બસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ બાવીસ ત્રેવીસ ચોવીસ એકવીસ ત્રીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ચારસો સત્યાવીસ સત્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ચારસો એકત્રીસ બોલો બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ચારસો છત્રીસ બોલો ભાઈ બોલે સાડત્રીસ આડત્રીસ.
તો મિત્રો પાછળ હરાજી તમને બતાવી છે, તો આ રીતે કંઈક ભાવ છે આજના. અને પાછળ હજી હરાજી શરૂ છે. તો કાંજીની ડુંગળી હોય તો ત્રણસોથી શરૂ થાય છે અને આપણે જે માઇકો આવે ને એના ચારસોથી શરૂ થાય છે. એટલે કાંજીમાં સારું હોય ને તો ચારસો આજુબાજુ આવે અને આપણે માઇકોમાં જે સારી ડુંગળી હોય એના પાછા પાંચસો લગી ભાવ હાલે છે. તો સારો ભાવ હાલે છે જે. આપણે જો થોડીક વારમાં વારો આવી જાય. હાલો કરશનભાઈનો વકલ હો.
એકત્રીસ રૂપિયા ચારસો બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ એંસી બાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી અઠ્યાસી નેવું બાણું રૂપિયા બાણું બાણું.
પાંચસો પાંચસો કરશનભાઈના. હલો આપણો વકલ આવી ગયો છે ભાઈ. તો ફેમિલી ડુંગળી વેચી નાખી છે. કરશનભાઈની ડુંગળીને આવ્યા છે પાંચસો રૂપિયા અને આપણે આવ્યા છે સાડી ચારસો રૂપિયા. તો હવે વજન કરવા આવે ચાલે કે બે હોવાનું છે, બાજુમાં વજન થાય છે.
બીજા પાપાને એકલાને એને સો પાપા એ મારી ડુંગળી માયકો કરી ને પણ પીધું પછી પંદર દી ઊભી રહેવા દે દી વીસ દી ઊભી રહે. અમારા ગામમાં ચોળીના દૂધેલનો ચોપ આવેલો છે ઘણા.
તો ફેમિલી મહુવાથી તો આપણે વહી આવ્યા હતા, પછી આવીને ડાયરેક્ટ કારખાને ગયા હતા. ડુંગળી વેચીને તો બપોરે વહી આવ્યા હતા, પછી કારખાનેથી અત્યારે આવીને સીધા આવી ગયા વાડીમાં. અને મા મરસા તોડે છે. આ જો હજી કાલ પાયું તો એક દીવા હુકાઈ ગયું કા. હવે તો ખડ લીધું હે, લઈને ઘરે નાખવાની છે ગાંહડી. અને આ જાહેર જો વાઢી નાખી, મસ્ત પાથરા પડી ગયા. શરૂ બેન ને કોમલબેન ગાજર કાઢવા ગયા છે જાય. હા ધાણા જો પાકી ગયા, લહણે સારું થઈ ગયું. કેવા શરૂ ગાજર કેવા છે? સારા છે. હમ માર્કેટમાં લઈ જવાનું છે ને એટલે ક્યાં છે. આ તો તમે જો ગોંદરો કર્યો આમ હોય કે કેવી રીતે આમ તો પાળા આના બેહાડી ન દેતા, નકર છે ને પાતી વખતે પછી ઓલું થાય.
ઈ ભાઈ મેં નહીં.
એટલે એ તીકમ હોય આનાથી ક્યાં મંડાણા, આથી તો કપાઈ જાય.
ના કપાય.
નાખ.
કેમ?
થોડા કાંઈ કાઢેલા પડ્યા છે અને બીજા કર્યા છે, અને પેલા કાઢી દઈએ, થોડા ઘટે એમ હતા કે તો થોડા કાઢી લે પાછા.
આવડવા એ પાળામાં જે મોટા હોય ને તેમ ખેંચી છે ભાઈ. પાસા પાસે આવો ને તો ખબર પડે.
મળા હે તો બેનું ગાય કાઢે ને આપણે જવાનું છે વાલોડ તોડવા. તો ગઈ થોડીક વાળો તોડી લઈ.